મિત્રો, સ્વાગત છે તમારું LakshyaVedh two point O YouTube channel પર. આજે આપણે વાત કરવાના છીએ આધાર ઓપરેટર અને સુપરવાઇઝરની એકદમ નવી સીધી ભરતી વિશે. અને હા, આ એક એવી તક છે જે સાચે જ ઘણા લોકો માટે કરિયરનો એક નવો રસ્તો ખોલી શકે છે. અને સૌથી મજાની વાત શું છે ખબર છે? આ જોબ તમારા પોતાના જિલ્લામાં મળી શકે છે, અને એ પણ ફક્ત બાર પાસ પર. તો ચાલો, ફટાફટ આની બધી વિગતો જાણી લઈએ. તો આ એક નવી તક છે. અને જુઓ, આ કોઈ એવી તેવી ભરતી નથી, આ છે જિલ્લા કક્ષાની, એટલે કે નોકરી માટે ઘર પરિવાર છોડીને ક્યાંય દૂર જવાની જરૂર જ નથી. અને ખાસ વાત એ છે કે પુરુષ અને મહિલા બંને આના માટે એપ્લાય કરી શકે છે. હવે આ ભરતીમાં છે ને બે અલગ અલગ પોસ્ટ છે. એક છે આધાર ઓપરેટર. એમનું કામ શું? તો કે ભાઈ, રોજે રોજની કામગીરી અને ડેટા એન્ટ્રી સંભાળવાની. અને બીજી પોસ્ટ છે આધાર સુપરવાઇઝરની. એ શું કરશે? તો એ આખા ઓપરેશન પર નજર રાખશે અને કામ બરાબર થાય છે કે નહીં એની ક્વોલિટી ચેક કરશે. ચાલો, હવે સૌથી અગત્યની વાત પર આવીએ કે આ જગ્યાઓ ક્યાં છે અને કોણ કોણ આના માટે લાયક ગણાશે. તો જો, અત્યારે આ ભરતી ગુજરાતના છ જિલ્લાઓ માટે જાહેર થઈ છે. કયા કયા? ભાવનગર, ગાંધીનગર, જામનગર, ડાંગ, કચ્છ અને વડોદરા. અને હા, દરેક જિલ્લામાં એક એક જગ્યા ખાલી છે. જો તમે આ જિલ્લાઓમાંથી હો તો તમારા માટે તો આ ખરેખર એક ગોલ્ડન ચાન્સ છે. હવે ભણતરની વાત કરીએ તો એમાં ત્રણ ઓપ્શન છે. પહેલું, તમે ઓછામાં ઓછું બારમું પાસ હોવા જોઈએ. જો એ ન હોય તો બીજો ઓપ્શન છે, દસ પાસ સાથે બે વર્ષનો આઈટીઆઈ કરેલો હોય તો પણ ચાલશે. અને ત્રીજો ઓપ્શન છે, દસ પાસની સાથે ત્રણ વર્ષનો પોલિટેકનિક ડિપ્લોમા. આ ત્રણમાંથી કોઈ પણ એક લાયકાત હોય તો તમે એપ્લાય કરી શકો છો. ઓકે, હવે ઉંમરની વાત. તો એપ્લાય કરવા માટે ઓછામાં ઓછી ઉંમર અઢાર વર્ષ હોવી જોઈએ. જો અઢાર કે તેથી વધુ ઉંમર હોય તો આ ભરતી માટે બિલકુલ યોગ્ય છો. સારું, તો ખાલી ભણતરની લાયકાત પૂરતી નથી હો. આ જોબ માટે થોડી ટેકનિકલ સ્કિલ્સ પણ જોઈએ. ચાલો જોઈએ કે એ કઈ કઈ છે. આજકાલ તો બધે જ કોમ્પ્યુટર જોઈએ, બરાબર ને? તો આ જોબ માટે પણ કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ હોવું એકદમ જરૂરી છે. જેમ કે કોમ્પ્યુટર ચલાવતા આવડવું જોઈએ, ડેટા એન્ટ્રીમાં સારી સ્પીડ હોવી જોઈએ અને હા, ઓનલાઈન ફોર્મ વગેરે ભરતા પણ આવડવું જોઈએ. આ બધી પાયાની જરૂરિયાતો છે. એક વાત બરાબર સમજી લેજો, જો આ કમ્પ્યુટર સ્કિલ્સ નહીં હોય તો એપ્લિકેશન સ્વીકારવામાં નહીં આવે. પણ જો તમારી પાસે આ બધી સ્કિલ્સ છે તો પછી આ નોકરી તમારા કરિયર માટે એક જબરદસ્ત શરૂઆત બની શકે છે.
ચાલો, હવે આવીએ કામની વાત પર. પગાર કેટલો મળશે અને એપ્લાય કઈ રીતે કરવાનું છે? પગારની વાત કરીએ તો એ સરકારી નિયમો મુજબ જ મળશે. જે પણ ધારાધોરણો હશે એ પ્રમાણે પગાર નક્કી થશે. એની બધી ચોક્કસ વિગતો તમને ઓફિશિયલ જાહેરાતમાં મળી જ જશે. અપ્લાય કરવાની પ્રોસેસ એકદમ સિમ્પલ છે અને પૂરી ઓનલાઈન છે. શું કરવાનું? સૌથી પહેલાં એમની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું. ત્યાં આ ભરતીની જાહેરાત શોધવાની. પછી એપ્લાય લખેલું દેખાય એના પર ક્લિક કરવાનું. એક ફોર્મ ખુલશે, બસ એમાં બધી માહિતી ભરીને સબમિટ કરી દેવાનું. બસ આટલું જ. તો બધી માહિતી તો મળી ગઈ, પણ હવે સવાલ એ છે કે શું આ તક માટે તમે તૈયાર છો? ચાલો આપણે જાતે જ ચેક કરી લઈએ. હું કેટલાક સવાલ પૂછું છું. પહેલો સવાલ, શું લઘુત્તમ શૈક્ષણિક લાયકાત એટલે કે ધોરણ બાર પાસ કે તેની સમકક્ષ લાયકાત છે? બીજો સવાલ, જે છ જિલ્લાઓ આપણે જોયા, ભાવનગર, ગાંધીનગર, જામનગર, ડાંગ, કચ્છ અને વડોદરા, શું આમાંથી કોઈ એક જિલ્લામાં નોકરી કરવા માટે તૈયાર છો? અને છેલ્લો અને અગત્યનો સવાલ, શું કોમ્પ્યુટરનું જરૂરી જ્ઞાન છે? મતલબ કે ડેટા એન્ટ્રી અને ઓનલાઈન કામકાજ આવડે છે? જો આ ત્રણેય સવાલનો જવાબ હા હોય તો બસ સમજી લો કે આ ભરતી એકદમ યોગ્ય છે. આ એક એવી તક છે જેને જરા પણ હળવાશથી ન લેવાય. એક વાત વિચારો, આવી સીધી ભરતી અને એ પણ પોતાના જિલ્લામાં. આવી તક વારંવાર નથી મળતી. તો શું આવી તક ફરી મળશે? આવી જ સરકારી અને પ્રાઇવેટ ભરતીની અવનવી માહિતી માટે આપણી LAKSHYAVEDH two point zero ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો. જય હિન્દ, જય ભારત.